Amreli માં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની અધ્યક્ષતામાં કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli માં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની અધ્યક્ષતામાં amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં કોંગ્રેસને મજબૂત કરવાની હાકલ કરવામાં આવેલી હતી અને આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને હરાવવાની રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. પક્ષ વધારે મજબૂત કેમ બને તે અંગે પણ ચર્ચા કરવામાં આવેલી હતી. કારોબારી બેઠકમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, મહુવાના કોંગ્રેસી નેતા રાજભાઈ મહેતા, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહિલા અધ્યક્ષ જેનીબેન ઠુમ્મર, ડીકે રૈયાણી, યુથ કોંગ્રેસ પ્રમુખ સંદીપ ધાનાણી, ટીકુભાઈ વરુ સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહેલા હતા.
સામે બોલવું પડશે ને ડોળા કાઢવા પડશે ને લડવું પડશે. આવનારી નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે. અમે 5 વર્ષ નગરપાલિકાનું બોર્ડ જોયું છે. શું કામે ભાઈ Amreli માં કોંગ્રેસ નો જીતી? શું કામે savarkundlaમાં નગરપાલિકા નો જીતી? કારણ કે આપણા નેતાઓની ખામી છે. એ ખામી દૂર કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. આપણે લોકોને સ્પષ્ટ વહીવટ આપવો છે સ્થાનિક સ્વરાજના માધ્યમથી, તો આપણે એજન્ડા નક્કી કરવો પડશે કે આપણે લોકો સુધી કઈ રીતના ને કયા ધ્યેયથી જવાના છે અને આપણે શું એમના માટે કરવાના છીએ.
એઆઈસી સેક્રેટરી ભૂપેન્દ્રભાઈ મરાવી આજે જિલ્લા કોંગ્રેસની કાર્યાલય ઉપર એક કારોબારી લેવા પધાર્યા છે. આવનાર દિવસોની અંદર જિલ્લા કોંગ્રેસનું સંગઠન વેગવંતુ બને, જ્યાં ક્ષતિ હોય ત્યાં સુધારો થાય અને પાર્ટી આવનાર લોકલ બોર્ડની કોઈ પણ ઇલેક્શન આવે ત્યાં મજબૂતાઈથી કેમ લડી શકે એના ભાગરૂપે એક આયોજન થયું છે.
આ યુથ કોંગ્રેસના પ્રમુખે જે રીતે બળાપો કાઢ્યો નેતાઓ સામે, કોંગ્રેસ આખી સુષુપ્ત અવસ્થામાં છે અને આખું આ અંગે તમે શું કહેવો?
ઇતિહાસની અંદર જાઓ તો કોંગ્રેસની અંદર યુવક કોંગ્રેસ હર હંમેશ આક્રમક રહ્યું છે અને ખૂબ જ સારી બાબત કહેવાય. એક યુવાનનો ઉત્સાહ છે, ઉત્સાહમાં એણે વાત રજૂ કરી છે. યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે અમારો સંદીપભાઈ ધાનાણી ખૂબ જ સારી કામગીરી કરી રહ્યો છે અને આવનાર દિવસોની અંદર એના આક્રમકતાનું રૂપ ભારતીય જનતા પાર્ટી સામે પણ દેખાશે એમાં કોઈ શંકા નથી અને એણે જે પણ સૂચનો ધ્યાન ઉપર મૂક્યા છે એને અમલવારી માટે લેવાનો પ્રયત્ન કરશે.
આજે પરેશભાઈ નથી ને ગિરજીભાઈ નહોતા.
પરેશભાઈ ધાનાણી આવનાર દિવસોની અંદર મહારાષ્ટ્રનું ઇલેક્શન છે અને નાસિકની અંદર એમની જવાબદારી જ્યારે એઆઈસી મારફત અપાવવામાં આવી છે તો એ જવાબદારીના ભાગરૂપે ત્યાં એમની મિટિંગ છે. ગિરજીભાઈ દિલ્હીની અંદર એની સહકારી મિટિંગ હોવાને નાતે આજે ગઈકાલે જ એ અહીંયાથી રવાના થયા અને બંને મારી સાથે વાતચીત કરી અને બંનેના આદેશ મુજબ જ આ કારોબારીનું આયોજન થયું છે.
મહિલા કોંગ્રેસ પ્રમુખ જે ચાલુ બેઠકમાં જાણતા શું?
એને મહિલા કોંગ્રેસના પ્રમુખ મીનાબેનને પોતાને એક્સિડન્ટલી એક બનાવ, એને હેલ્થ ઇસ્યુ છે અને કમરની પ્રોબ્લેમ હોવાને નાતે બેસી શકવાની પ્રોબ્લેમ છે અને એની હેલ્થના કારણે નીચે બેસવામાં અમારી કોંગ્રેસ પાર્ટીની બેઠક એ ભારતીય બેઠક હોય છે ત્યારે એની હેલ્થ ઇસ્યુના કારણે એ પોતાના ઘરે.
બીજી મહિલાઓ પણ નારાજ.